નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલ સ્ટેમ સેલ બિલ્ડિંગમાં છેલ્લા દસ દિવસમાં પીડિયાટ્રિક વિભાગની ઓપીડી, વોર્ડ અને ગાયનિક વિભાગની ઓપીડીનું સ્થળાંતર કરવામાં આવ્યું, પણ દર્દીઓને કેટલાક દિવસોથી ધક્કે ચડાવવાની નોબત આવી છે. ગાયનિક વિભાગની ઓપીડી તો સ્ટેમ સેલ બિલ્ડિંગમાં, પણ તેની સોનોગ્રાફી કરાવવા જૂની બિલ્ડિંગમાં જવું પડતા સારવાર માટે આવતા સગર્ભા દર્દીઓને ત્રણથી ચાર વખત તબીબો દ્વારા ચલક ચલાણું કરાવ્યા હોવાનું સામે આવ્યું છે. કોરોના કાળમાં સિવિલની સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ઉપયોગમાં લીધા પછી બેથી ત્રણ વર્ષોથી આ બિલ્ડિંગનો સારવારને લઈને દર્દીઓ માટે કોઈ ઉપયોગમાં લેવાતી ન હતી. લાંબા સમય પછી ગત બુધવારે પાંચ ફેબ્રુઆરીના જૂની બિલ્ડિંગમાં પીડિયાટ્રિક વિભાગ અને પછી દસ ફેબ્રુઆરીના ગાયનેક વોર્ડ અને ઓપીડીની શરૂઆત કરવામાં આવી. ગાયનેક વોર્ડ શરૂ થતાં સગર્ભા દર્દીઓને બે દિવસથી ધક્કે ચડ્યા રહેવાની રાવ સામે આવી રહી છે. પહેલાં તો દર્દીઓ સારવાર માટે જૂની બિલ્ડિંગમાં પહોંચે તો સ્ટેમસેલ બિલ્ડિંગમાં જવાનું કહેવાય. સ્ટેમસેલ બિલ્ડિંગમાં સારવાર માટે ચાલીને આવે તો સોનોગ્રાફી સહિતના રિપોર્ટ કરાવવા માટે ફરી જ પહેલી જૂની બિલ્ડિંગમાં આવવું પડે ને વળી રિપોર્ટ બતાવવા સ્ટેમસેલ બિલ્ડિંગમાં ચાલીને જવાની નોબત આવે છે. હવે ત્યાંથી પસાર થતા અમુક સગર્ભા દર્દીઓને રોષ ઠાલવતા જણાવ્યું કે સિવિલમાં એન્ટ્રી કરતા વિભાગનું સ્થળાંતર થયું હોવાના બોર્ડ નહીં લાગતા ચાલવાની નોબત આવી છે. કેટલીક સગર્ભાઓને દિવસના ચારથી પાંચ ધક્કાઓ ખાવાની નોબત આવી છે.
અ, મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. હું નવી સિવિલ હોસ્પિટલ ખાતે તબીબ તરીકે અ, ફરજ બજાવું છું. અ, આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે જૂની બિલ્ડિંગ હતી તે જર્જરિત થઈ ગઈ હોવાથી હમણાં અ, જે નવી સ્ટેમ સેલ બિલ્ડિંગ કે જે પહેલા કોવિડના નામે ઓળખાતી હતી, ત્યાં અઠવાડિયા પહેલા બાળકોની ઓપીડી અને બાળકોના વોર્ડ શિફ્ટ કરી દેવામાં આવ્યા છે અને આજે ગાયનેકની ઓપીડી, સ્ત્રી રોગની ઓપીડી અને પીપીઓટી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે અ, ગાયનિકના બીજા બધા જે લેબર રૂમ અને એ સિવાયના વોર્ડ અને એનું ધીમે ધીમે શિફ્ટિંગ ક્રમશઃ ચાલી રહ્યું છે. અ, આ દરમિયાન અ, એક વસ્તુ જે ધ્યાનમાં આવી છે તે પ્રમાણે કે અ, હજુ લોકોમાં એટલી જાગૃતતા ફેલાઈ નથી અથવા તો ધ્યાનમાં આવ્યું નથી કે જૂની જગ્યાઓથી આ બે અ, વિભાગની ઓપીડી અને વોર્ડ શિફ્ટ થઈ ગયેલા છે. તો એને ધ્યાનમાં લઈને અ, એ બાબતનું છાપામાં અમારા તરફથી જાહેરાત કરી દેવામાં આવેલી છે અને છતાં પણ જે જૂની બિલ્ડિંગમાં દર્દીઓ જાય છે એ દર્દીઓને લાવવા માટે અમારા તરફથી અ, એક કેબલ કારની વ્યવસ્થા કરવામાં આવી છે. અ, અમને એલએન્ડટી કંપની દ્વારા સીએસઆર અંતર્ગત માત્ર ને માત્ર એક જ કેબલ કાર આપવામાં આવેલી છે અને જે અમે શરૂઆતમાં શિફ્ટિંગ માટે અને ત્યારબાદ પેશન્ટના દર્દીઓના શિફ્ટિંગ માટે વાપરીએ છીએ. જો કોઈ અ, દર્દીની હાલત ગંભીર હોય તો તેવા પરિસ્થિતિમાં અમારા સ્ટાફ દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો એ બાબતે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા ઇમરજન્સીના ઓન ડ્યુટી ડોક્ટર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી જ રહ્યા છે. તે દરમિયાન હજુ પણ જે દર્દીઓને હાલાકી પડી રહી છે, ચાલીને આવવું પડે છે, એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને આરએમઓ શ્રી દ્વારા જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે અને વધુમાં કયા વાહનની વ્યવસ્થા કરવામાં આવે અને કેવી રીતે આ બાબતે આગળ કરવામાં આવે તેની જે છે એ ચર્ચા વિચારણા ચાલી રહી છે. અને ગાયનેક અને ગાયનેક ઓપીડી અને પીડિયાટ્રિક ઓપીડી જે કાર્યરત થઈ ગયા છે, તો દર્દીને ઓછામાં ઓછી હાલાકી પડે તે માટે નજીકના દિવસોમાં જરૂરી વ્યવસ્થા કરવા માટે નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર કટિબદ્ધ છે.
નાના નાના બાળકો લઈને ચાલતા પગપાળા આવી રહ્યા છે અને જેને લઈને પાંચસો મીટરની રેન્જ પડે છે અને જે ગાડીની વાત કરીએ કે ગાડી ગાંઠિયાનો સામાન દૂર ખાઈ રહી છે.
આ આપ જાણો છો, મેં આગળ કીધું તે પ્રમાણે જે દર્દી જૂની જગ્યાએ જે કિડની બિલ્ડિંગમાં જાય છે અને એમને ખબર પડે છે, એ પૈકી ઘણા દર્દીઓ ચાલતા આવે છે, જે વચ્ચે થોડું કમ્યુનિકેશન ગેપ અથવા એવું કહી શકાય, કારણ કે એ ગાડી અવર જવર કરતી હોય છે. આપે જેમ કીધું કે ગાડી સાઈડ ઉપર પડી રહી હતી, તો એના બાબતે તપાસ કરવામાં આવી રહી છે અને કદાચ એવું બની શકે કે એ ગાડી કદાચ ચાર્જિંગમાં પડેલી હોય કે કોઈ જરૂરી સામાન લઈ જવા માટે એને સ્ટેન્ડ બાય કરવામાં આવી હોય, તો હવેથી એ વસ્તુ ન થાય એ માટે અધિકારી શ્રીને જાણ કરી અને જે લાગતા વળગતા જે ઓન ડ્યુટી માણસો છે એને કહી દેવામાં, સખત શબ્દોમાં કહી દેવામાં આવ્યું છે.
આવું લાગ્યું છે કે જેવી રીતના ગાડી પડેલી છે એવી રીતના ઘણા સમયથી ગાડી એક જ જગ્યા પડી છે અને ગાડી પર ધૂળ દેખાય છે.
ધૂળ તો અત્યારે જે રીતનું વાતાવરણ છે અને જે રીતનો અમારે ત્યાં વર્કલોડ છે, એટલે ધૂળ ચડે એ વસ્તુ કામ નથી કરતી એવું તો હું સ્વીકારું નહીં, પરંતુ આ બાબતે કદાચ જો કોઈ કારણસર ગાડીને સ્ટેન્ડ બાય કરવામાં આવી હોય કોઈ એમરજન્સી વસ્તુ લઈ જવા માટે કે એના માટે, તો હવેથી એ ન થાય અને એના માટે કોઈ અલાયદી વ્યવસ્થા કરવામાં આવે. અને આ વસ્તુ કે જે અમારી પાસે એક જ કેબલ કાર છે, ગોલ્ફ કાર છે, એની એ અને અમુક એમ્બ્યુલન્સ એ દર્દીઓ માટે વપરાય એના માટે સખત શબ્દોમાં જણાવી દેવામાં આવેલ છે અને એના માટે અત્યારથી જ પગલાં લેવાશે. એની સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓ શ્રી દ્વારા સમયાંતરે એનું જોવામાં જ આવશે અને એનું નિરીક્ષણ કરવામાં આવશે.
બીજા લોકો ગાડી લઈને ફરે છે એનું શું? અમુક લોકો મારા ઘરે જે વીડિયો છે એનું
હાજી, બીજા લોકો એટલે?
કોણ છે આ લોકો ગાડી લઈને બે ત્રણ દિવસ પહેલા?
જે અધર વ્યક્તિઓ છે જે ગાડી લઈને ફરી રહ્યા હતા અને એના વીડિયો છે આપણા પાસે, એ કોણ હતા?
આ એ ગાડી બાબતનો વિડીયો હજુ મારા ધ્યાનમાં આવ્યો નથી, પરંતુ જો આપશ્રી દ્વારા આ વસ્તુ ધ્યાનમાં આપ લેવામાં અમને જણાવવામાં આવશે તો જે સંબંધિત વ્યક્તિઓ જે છે એ કોણ છે એની તપાસ કરાવી અને એમના ઉપરી અધિકારી દ્વારા એમને સખત શબ્દોમાં જરૂર હોય તો જણાવવામાં આવી અને જરૂરી પગલાં લેવામાં આવશે.
સ્ટેમ સેલ બિલ્ડિંગના ગાયનિક વિભાગની જૂની બિલ્ડિંગના સોનોગ્રાફી વિભાગમાં જવા માટે સિવિલની ઈ મોટર્સ હાલ કાર્યરત છે, પણ ઈ મોટર સહિતના ઇકોવાનની સુવિધા સામે હજારોની સંખ્યામાં આવતા દર્દીઓને બીજી વ્યવસ્થા જાતે કરી લેવાની નોબત પડી છે. સિવિલના કેમ્પસમાં ફરી ઈ રિક્ષા જે એક વિભાગમાં બીજા વિભાગમાં જવા માટે દસ રૂપિયાનું ભાડું લગાવીને ફેરા મારી રહ્યા છે. મોટાભાગની સગર્ભા મહિલાઓને ચાલવાની પરિસ્થિતિ ન હોય, રોજનું કમાઈને રોજનું ખાતા દર્દીઓને પૈસા આપીને રિક્ષામાં બેસી સારવારના સ્થળે જવાની નોબત આવી છે. સગર્ભા મહિલાએ કહ્યું કે ગાયનિક વોર્ડમાં સારવાર માટે આવા સ્ટેમસેલ બિલ્ડિંગમાં કોઈ બોર્ડ બેનરોની વ્યવસ્થા ન હોવાથી પહેલા જૂની સિવિલમાં ગઈ, બાદમાં સ્ટેમસેલ બિલ્ડિંગમાં પાંચસોથી સાતસો મીટર અંતર ચાલીને આવવાની નોબત આવી, પણ ચાલી ન શકવાથી સિવિલ તંત્રની ગાડીઓની વ્યવસ્થાની સામે હજારોની સંખ્યામાં દર્દીઓ જેથી રિક્ષામાં પૈસા ખર્ચીને આવવું પડે છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાથી તેની શિફ્ટિંગની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. તમામ જે ગાયનેક વિભાગ છે, ઓપીડી છે, તમામ વિભાગોને અહીં જે ટેમ્સન બિલ્ડિંગ છે ત્યાં શિફ્ટ કરવામાં આવી છે. પરંતુ જે પ્રેગ્નેન્ટ મહિલાઓ જ્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જૂની બિલ્ડિંગમાં પોતાનો ઈલાજ કરવા માટે આવતા હોય છે ત્યારે તે લોકોને ત્યાંથી જ ખબર પડતી હોય છે કે હવે ગાયનેક જે વિભાગ છે તે ટેમ્સન બિલ્ડિંગમાં શિફ્ટ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ ત્યાંથી તે લોકો અડધો કિલોમીટરથી પણ વધુ અહીં ચાલીને જ્યારે ટેમ્સન બિલ્ડિંગમાં પોતાનો ઈલાજ કરવા માટે આવે છે તો ખૂબ જ હાલાકી, દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આપ અત્યારે દ્રશ્યો જોઈ શકો છો ટેમ્સન બિલ્ડિંગના કે તમામ જે પ્રેગ્નેન્ટ મહિલાઓ છે તે પોતાની સારવાર માટે આ ટેમ્સન બિલ્ડિંગ માટે આવતા હોય છે, પરંતુ હવે તે લોકોને ત્યાં જૂની બિલ્ડિંગથી ટેમ્સન બિલ્ડિંગ આવવા માટે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે હવે ઈ બાઇક છે, ઈ રિક્ષા છે, સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે એક જ હોવાના કારણે જેટલી વ્યવસ્થા સુરત નવી સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવવાના આવનાર છે તેટલી જ વ્યવસ્થા કરી કરવામાં આવી રહી છે. ઈ બા ઈ રિક્ષા છે તેને અહીં વધારવાની જરૂરત છે, કારણ કે જૂની બિલ્ડિંગથી જ્યારે ટેમ્સન બિલ્ડિંગ ખાતે આવવાનું હોય છે તો ઈ રિક્ષાની અંદર લોકો તેનો ઉપયોગ કરવા કરતા હોય છે, પરંતુ એક જ ઈ રિક્ષા હોવાના કારણે જે દર્દીઓ છે તે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો લોકો જે દર્દીઓ છે, જે પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, જ્યારે દૂર દૂરથી અહીં પોતાનો ઈલાજ કરવા માટે આવી રહ્યા છે તે લોકોની પણ માંગ હવે છે કે ઈ રિક્ષાની જે એક જ ઈ રિક્ષા છે તેને વધુ ઈ રિક્ષા ચલાવવામાં આવે, જેથી કરીને જે દર્દીઓ છે તે લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.